મિત્રો, કાલ તારીખ ત્રણ છ બે હજાર પચીસને સાંજનો અચાનક જ પંદર વીસ મિનિટ પવન આવતા, એંસી સોની સ્પીડે પવન આવતા તમે જોઈ શકો છો કે તમામ વીંડીઓ, લગભગ પચાસ ટકા વીંડીઓમાંથી આડી પડી ગઈ છે અને એકદમ તલ બધા ઢોરાઈ ગયા છે. હજી આ પચાસ ટકા જ બળ્યો હુકાણા છે, તોય તલ બધા ઢોરાઈ ગયા છે મિત્રો. તો ફાઇનલી ફૂલ વીડિયો આપણી ચેનલમાં મિત્રો મૂકેલો છે. મિત્રો, આ વેદના ખેડૂતો સહન કરી શકે, આ નુકસાન ખેડૂતો સહન કરી શકે અને જે ખેડૂતો હોય એ જ મિત્રો આ જાણતા હશે કે આ નુકસાની કેવડી છે. મિનિમમ એક વીંડીએ કિલોથી દોઢ કિલો તલ મિત્રો હાલમાં બધા ખરી ગયા છે અને આ રીતની વીંડીઓ બધી નમી ગયેલી છે મિત્રો. તો આનો ફૂલ વીડિયો પણ આપણી ચેનલમાં આપણે બનાવેલો છે. એ ફૂલ ફૂલ વીડિયો જોવા માટે એ નીચે કિસાન મિત્રો લીલાપુર લખેલું દેખાય, એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો પણ મિત્રો તમે જોઈ શકો છો. અને કટકિયા જાદવ ભાવેશ ફેસબુક આઈડી પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, એમાં પણ વીડિયો મૂકેલો છે. અને કિસાન મિત્રો લીલાપુર ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, એમાં પણ આપણે વીડિયો મૂકેલો છે. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું જ ને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.